હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું.
જંબુસરના રામપુરાની વાત કરીશું તો ત્યાં 52 પીઠ અને તેને પાદુકાનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસરની અંદર રામપુરા ખાતે 52 પાઠની પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જંબુસર તાલુકાના રામપુરા ગામે પૂજ્ય rang avdhoot maharajના 52 પાઠ bavni અને paduka poojanનું ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પંથકમાં ભક્તિમય માહોલ છવાયો હતો. ધાર્મિક પ્રસંગે જંબુસર તાલુકાના આસપાસના ગામોમાં મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહ્યા હતા. જ્યારે જંબુસર તાલુકાની rang avdhoot maharajની તમામ ભજન મંડળીઓના આયોજનમાં સહભાગી થયા હતા. ભજન મંડળી સાથે સથવારે રામપુરા ગામના લોકોએ પણ ઉત્સાહભેર બેસીને ભજન કીર્તન સાંભળ્યા હતા.
કે જે Rampur ગામની અંદર 52 પાઠ જે દેવ દિવાળી નિમિત્તે રાખેલા છે તે ખૂબ સરસ અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યા છે અને એ નિમિત્તે આજુબાજુના જે ગામના લોકો આવેલા છે તે સરસ સરસ અલગ અલગ અવાજની અંદર દત્તબાવની કરે છે, તો પણ એ બહુ સરસ આયોજન રાખેલું છે. અને બીજું કે જે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર એ લોકો એના પોતાના પરિવાર અને સગા સંબંધી નિમિત્તે 52 પાઠનું આયોજન રાખેલું છે અને 52 પાઠ કરતાં પહેલાં એ લોકો એટલું સરસ ધાર્મિક કામ કરેલું છે કે જે સવારે ગાય અને જે કૂતરાઓને રોટલા, એ રોટલા એક બે નહીં પણ જે 52 દત્ત બાવની થાય છે એ પ્રમાણે 52 રોટલા એ લોકો ગાય અને કૂતરાઓને ખવડાવીને દત્ત બાવની શરૂ કરેલી છે. તો એ લોકોને અમે છત્રસિંહ પ્રભાતને અને એમના પરિવારને ખૂબ ખૂબ આપીએ છીએ.
તો મોડાસા